એટલે ચાંદલો કરવા આવ્યા છો કે હે પેટ પૂજા કરવા આવ્યા છો?
પેટ પૂજા.
ચાંદલાની વિધિ ચાલુ છે ને, પણ મહેમાન આવે ને એને પેલા અહીંયા ચા, કોફી, બિસ્કીટ, હે શું છે, નાન ખટાશ ભાવે છે ભાઈ?
હમ.
કાંઈ નહીં, નાસ્તો કરો, આનંદ કરો. કોણ છે છોકરાઓ? કેમ અવાજ કરો છો?
અવાજ કા કરે છે?
હે, આ ટેણીઓ અવાજ કરે છે? કરશો બેટા અવાજ? તો આ ડાયો છે, જો હાવ ચૂપ થઈ ગયો ને, નથી કરતો ને. એ લે લે લે. હા જો હવે દોસ્તો, જો અત્યારના છોકરા જો હામાં થાય, જુઓ આ દોઢ ફૂટ જ છે હાઈટ, પણ આમ જો તો શું કહેશો બોલ? હે, સામું બોલે છો? સામું બોલે છે આ દાઢીવાળા અંકલ સામે? હે હે લે બોલો. જો આ આ છોકરાને અત્યારે નાના છોકરાને છે ને વતાવ્યા નથી થતા હો. હે, સામું બોલે બેટા કોઈને? સામું મોટાને સામું બોલે, મોટાને સામું બોલે.
ના ના ના, હાવ ના બોલે.
તો આ છોકરો ચાંદલો કરે છે, મારો દીકરો કેટલો હોશિયાર છે, પૂજા પાઠ કરે છે.
મેં બી કરું.
અને સામું બોલે બેટા? તો આ એક જ બોલે છે, સામું ન બોલાય.
Very bad. Oh.